કડાણા તાલુકાની છેવાડાનો વિસ્તાર એમ કહીએ તો પણ ચાલે એવો
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના કરવઈ કંપા ખાતે શ્રી ગાયત્રી કૃપા આદિવાસી વિકાસ યુવક મંડળ કરવઈ કંપા સંચાલિત તથા વૃંદાવન આશ્રમ શાળા દ્વારા તેજસ્વી તારલાઓનો શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે સન્માન સમારંભ યોજાયો હતો. વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સહભાગી થઈને પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓનું બહુમાન કર્યું હતું. સાથે સાથે શિક્ષણ ક્ષેત્રમાં સમાજનું ગૌરવ વધારવા તેજસ્વી તારલાઓનું સ્કૂલ બેગ તેમજ બુક આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ કર્મચારીઓને આશીર્વચન આપી પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે જ્યારે સમાજનો વિકાસ ત્યારે શક્ય બનશે જ્યારે સમાજમાં શિક્ષણના પ્રમાણમાં વધારો થશે. સમાજમાં હજી પણ વ્યસન અને ફેશન પ્રમાણ વધારે દેખાય છે, માટે નવી પેઢી વ્યસન અને ફેશનથી દૂર રહે. સાથે સાથે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવામાં ખાસ અનુરોધ કર્યો હતો. તેજસ્વી વિદ્યાર્થીઓને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી ભવિષ્યમાં એક સારા અધિકારી બને, સમાજનો સેવા સાથે દેશ સેવા કરવાની ભાવના વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં કડાણા મંડળના પૂર્વ મહામંત્રી કેપી ડામોર, કરવાઈ સરપંચ એસએન તરાડ, ગોદર સરપંચ અભયસિંહભાઈ, કડાણા ન્યાય સમિતિ ચેરમેન જયસિંહભાઈ ઉપેન્દ્રભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો, ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા.
અને રજૂ કરે પ્રાર્થના. પ્રાર્થના.
મારા નમસ્કાર. આજે અમારા બધાના માટે ગૌરવનો દિવસ છે કે શ્રી ગાયત્રી કૃપા આદિવાસી વિકાસ યુવક મંડળ સંચાલિત શ્રી વૃંદાવન આશ્રમશાળા મારા વિસ્તારમાં આવેલી છે. શ્રી વૃંદાવન આશ્રમશાળા કરવાઈ કંપા. આમ તો મારા તમામ ગુજરાતમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 10 તમામ વિદ્યાર્થીઓને અમે રિઝલ્ટ આપી ચૂક્યા છે. રિઝલ્ટ બહુ સરસ આવ્યું છે અને બેસ્ટ ઓફ ટુનો પણ અમે વિકલ્પ આપ્યો છે. અને આજે મારા વિસ્તારમાં જે વિદ્યાર્થી મિત્રો આશ્રમ શાળા જે અમારી ચાલે છે આદિજાતિ વિભાગ હસ્તકની, એમાં અમારા રિઝલ્ટ આવ્યા પછીના 4 જ દિવસમાં અમારા બધા જ ગામના આગેવાનો, વડીલો, માતા બહેનો અને વિદ્યાર્થી મિત્રો સાથે મળીને જે વિદ્યાર્થીઓએ સારું પરફોર્મન્સ કર્યું છે એમનું વિદ્યાર્થીઓનું સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યો હતો અને એમાં હું સહભાગી બન્યો છું. મને કહેતા એ બાબતનો આનંદ છે કે આપણા આજે વૃંદાવન આશ્રમશાળા કરવાઈ કંપા ધોરણ એસએસસીમાં આપણું જે પરિણામ, જે કેન્દ્રમાં સૌથી પ્રથમ, સૌથી વધુ પરિણામ આ આશ્રમ શાળાનું છે, એ અમારા માટે ગૌરવની બાબત છે. 94.44% વિદ્યાર્થી અહીંયા પાસ થયા છે અને ધોરણ એચએસસીમાં જે 91.11 કેન્દ્રમાં સૌથી વધુ, એટલે બંને જે અમારા કેન્દ્રમાં સૌથી વધુ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓ આ આશ્રમ શાળાના છે. એટલે અમે બધા સાથે મળીને જે ટ્રસ્ટીએ જે આયોજન કર્યું છે એમાં બધા ભેગા થઈને આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું છે અને આવનારા સમયમાં એમની માર્ગ કારકિર્દી આગળ વધે એના માટે પણ એમની શુભેચ્છા પાઠવી છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ છે, ધોરણ 12ના વિદ્યાર્થીઓ તો એમનો અભ્યાસ પૂર્ણ કરીને હવે આગળ જવાના છે, એટલે એમને પણ અમે કારકિર્દીલક્ષી જો માર્ગદર્શન આપ્યું છે વિદ્યાર્થીઓને. અને હવે જે એડમિશનો બધા થવાના છે જે કંઈ આવનારા સમયમાં, એ બધા કોઈ પણ ફેકલ્ટીમાં, કોઈ પણ કોર્સમાં, કોઈ પણ તમારે અભ્યાસક્રમમાં જવું હોય, બધા જ ઓનલાઈન છે, પોર્ટલ પર છે. એટલે વિદ્યાર્થીઓ ગુમરાહ ના થાય, જે કંઈ એડમિશન લેવાના એ પોર્ટલ પર લે, ઓનલાઈન લે, એવી મારી બધા જ વિદ્યાર્થી મિત્રોને પણ નમ્ર અરજ છે. અને તમામ વિદ્યાર્થીઓ આ શાળાના, આશ્રમ શાળાના છે, એમને તો શુભેચ્છા પાઠવું છું. ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ જે સ્કોલર, જે મેરિટ લઈને આગળ વધ્યા છે, એમને પણ મારી ઢેર સારી શુભકામનાઓ. ધન્યવાદ.